સો ગાઈસ, હવે હું બનાવું છું મસ્ત ગરમા ગરમ નાસ્તો. તો સોજી મેં પલાળી દીધી છે અને કેપ્સિકમ અને કેરેટ ચોપ કરી અને અંદર નાખી દીધા છે. હવે આપણે ડુંગળી સુધારી લઈશું, ટમેટો પર સુધારવાનું બાકી છે. સો ગાઈસ, ટમેટા, લીલી ડુંગળી, પછી મરચાં, ગાજર, ધાણા બધું મોરી દીધું છે. હવે મિક્સ કરી લઈશું આપણે. તો ગાઈસ, હવે થોડા હું ચીલી ફ્લેક્સ મિક્સ કરી દઈશ. હવે આપણે કરીશું વઘાર. રાઈ નાખી દઈશું. તેલ સરસ તપી ગયો છે. હવે નાખી દઈશું લીમડો. પછી આ વઘારને આમાં એડ કરી દઈશું. ગાઈસ, તો પ્રોસેસ ચાલુ કરી દીધી છે આપણે. ગાઈસ, તો આપણો નાસ્તો રેડી છે અને થોડો બની રહ્યો છે. ગાઈસ, તો હવે હું આવી ગઈ છું નાસ્તો દેવા એજીઓજીન ઘરે.
હશે, પૂછી લો દિલીપને.
અમાર નણંદબા છીતુ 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 છીતુ.
ચાવી દિલીપને હાલ દેજો. ગાડી છે ને અંદરના ઊંટામાં લગાવજો, સો અંદરની બાજુ રહે એવી રીતના.
અમાર નણંદબાનો નાસ્તો થાય છે.
હા, અંદરના મોટામાં લગાવજો બસ, વાંધો નહીં, તો જતા રહો તમે.
સ્વીટીબેનને ચોકલેટ ખાવાની છે. સ્વીટીબેન, ચોકલેટ ખાવાની છે? હા, ખાવાની છે, ખાવાની છે. માં સ્વીટીબેન ચોકલેટ ખાશે. ચોકલેટ ખાય છે, ચોકલેટ. હજી જોઈએ? પૂછી આવતો દેવાંશુને, પૂછી આવતો, પૂછી આવતો, દેવાની છે સ્વીટીબેનને, પૂછી આવતો. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ઇમિટેશન શોપમાં. હેલો મમ્મીજી. તો હવે જાનુ મેડમ ક્યાં છે? કામથી આવે છે, ત્યાં સુધી આપણે બેસીએ, પછી હું ને જાનુબેન બનાવશું વિડીયોઝ. ગાઈસ, આ વ્યૂ કેટલો સરસ છે. અહીંયા કેને કેને જવું છે? તમને જવું હે મમ્મી? હાલો ગાઈસ, તો હું ને મમ્મી બેઠા છીએ અને મમ્મીએ મને કેવો પ્રશ્ન પૂછ્યો. અત્યારે મમ્મી ગાડી શીખવા જાય છે, બરાબર?
હા,
તો મમ્મી કે હું તો ત્રણ ગેર સુધી હલાવું, તું કેટલા ગેર સુધી હલાવસ?
બરાબર.
ગાઈસ, શું જવાબ દઉં કયો? હવે ગાડીમાં પાંચ ગેર છે તો પાંચ ગેર સુધી તો ચલાવવી જ પડે.
ચલાવી શકે પાંચ ગેર સુધી.
તો એમ કા પૂછ્યું કેટલા ગેર સુધી હલાવસ?
પણ શીખતા હોય તો પાંચ નો ગેર સુધી ના ચલાવાય.
પણ એમની અત્યારે મને ફૂલ આવડી ગઈ છે તો હું તો ઓફકોર્સ પાંચ ગેર સુધી ચલાવીશ ને, છઠ્ઠો ગેર તો મારવા નહીં.
શીખે એટલે પછી ચલાવીશું પણ. હા હા, બરાબર છે. ના, બરાબર છે, પાંચ ગેર સુધી.
હે મમ્મી, આ આ પ્રશ્ન કોણ શીખાડે આવું પૂછવાનું?
અરે, મને એમ કે પૂછું.
અમારા હેર કટિંગના ક્લાયન્ટ આવી ગયા છે. હેર વોશ થઈ ગયું છે. બસ હવે Maitri દીદી હેર કટિંગ શરૂ કરશે. તમે?
હું બસ છું તમારા બે પણ અહીંયા જ.
બરોબર.
મારું કહેવાનું, તમે તમારી બેની જીભ કટિંગ કરી નાખી.
ગાઈસ, હેર કટિંગ ડન થઈ ગયા છે.
ઉપર જુઓ.
જોઈ શકો છો ફાઇનલ લુક કેટલો મસ્ત લાગે છે. ગીતા માસી આયા છે,
મારે નહીં ઉતારવા.
શરમાય છે ગીતા માસી.
શરમાય છે આજે.
એ ના ના આવે, આવી રીતે ના થાય. મારે ઉતારવું.
ગીતા માસી શરમાય છે.
અને અમારા મિસ ક્વીન બની ગયા છે.
હાલો.
હા, મિસ વર્લ્ડ.
ખામો આમ થી તો હવે પહેરો.
ગરમી થાય, લાઈટ ક્યારે આવશે? આજ તો
હવે જીબી વાળાને ખબર.
રસ્તામાં જ છે, આવી છે.
શું કરો છો તમે?
ઊંધા ધંધા.
ઊંધા ધંધા. હાય હાય.
મજા નથી આવે.
ગાઈસ, ફાઇનલી લાઈટ આવી ગઈ છે. રિધિબેન, શું કરો છો તમે?
લાઈટ આવી તો જાણે શું એ કાંઈ મારો વાળ
વાળ લઈ ગઈ જાનુ?
આમાં અટકાઈ ગયા. ના, આમાં અટકાતા.
અચ્છા, મને એમ કે જાનુ એ તારા વાળ ખેંચ્યા.
તો હું હું અહીંયાથી આમ થઈ ને તો આમાં અટકાઈ ગયા.
મારા ઉપર આવું, મારા ઉપર આવું શું કહેવાય?
જાનુ, તું આવી છો?
આરોપ.
હા, આરોપ લગાડો છો.
જાનુ, તું આવી છો?
સાવ આવી છો તું?
હું આવી નથી.
મારા વાળ ખેંચી કાઢ્યા.
મારા ઉપર આવો ખોટો આરોપ લગાડો છો, શરમ નથી આવતી?
ના,
ગિફ્ટમાં તો ડોલ આવે છે ને, બસ લગાવતી હોય.
Maitri દીદી વાળે છે નાની બાબુની ચટ્ટી.
વળી ગઈ છે.
હા, એ વળી ગઈ છે સાગર.
પાછો ફરતો બાબુ, બતાવ તો ચોટી. અલે વાહ વાહ,
ઓહો,
એ લાંબા વાળ તો જરા ધ્યાન
તું તો હીરોઈન લાગસ, હીરોઈન લાગસ તું
વાહ વાહ.
અરે, ચોટલો નાખી દે, ચોટલો.
તો. ગરબા રમ, ગરબા રમ. દે પિન લગાવી દઉં તને, પાછળ ફરી લે.
અને ચોટલો લગાવી દો.
એ વૃંદાવન ચોટલો લઈ જઈશ મમ્મી, ખોટો.
હા,
સ્ટાર્ટિંગ કરી.
આમાં કાંઈ નથી, મને આવડે.
મને આવડી ગયું. હું અહીંયાથી ફરી ગઈ. હાલે હે ને પાછળ. અમારા સલૂનમાં આજે એક આ નાનું છોકરું આવ્યું છે. અહીંયા ડાન્સ ચાલુ છે.
મેડમ, કેમ અહીંયા છેટ વેક્સ ઉડે છે પણ તમારું?
હા, ઉડે યાર ઈ તો હવે.
રીતિ બરાબર કરજે હો.
ઉડે તો જા, નકર બાવળી અંગા.
હાલો જાનુબેન, આવજો. પડતી નહીં પાછી હો. કાનો આવી ગયો છે, હીરો હીરાલાલ. કાના, મોઢું તો બતાવો, કોઈને માંગો નાખવું હોય તો કેમ મેળ પડે? હાલશે ભલે, હાલ બાય. હા શ્રદ્ધા દીદી, હે શ્રદ્ધા દીદી, પાર્ટી દેવાના હો મને આજે તમે?
સગી માં. હો હાલો.
ગાઈસ, મમ્મી ને બધા ઊભા છે ને, હવે હું ને શ્રદ્ધા બેન જઈએ છીએ નાસ્તો કરવા, કેમ કે શ્રદ્ધા દીદી પાર્ટી દે છે આજે મને. તો ગાઈસ, હું ને શ્રદ્ધા બેન આવી ગયા છીએ નાસ્તો કરવા, સુશીલની મેગી ખાવા માટે.
ઈ લઈ લે ને હવે, આપણે લઈ લે તો હાલશે, ઘણું લીધું એટલે.
Please select the parking mode if you need assistance.
તો Guys, ખમજો, આ ભાઈ બોલી લે પછી હું બોલું જરાક. મોટા હું ને આપણે વચ્ચે ન બોલે.
બરાબર છે.
તો હવે હું અને શ્રદ્ધા દીદી ક્યાં જઈએ? શ્રદ્ધા દીદી, મેગી તો ખાઈ લીધી, હવે ઘરે જ જવું છે.
હવે ઘરે.
ભલે હાલો ગાઈસ, તો મેં ઓર શ્રદ્ધા બેન જા રહે ઘર પે. આ તમારો હાથી લઈને મને શેરી મૂકવા હાલશો?
ઓ શેરીમાં જાશે.
જાશે નહીં. ગાઈસ, તો આ બધું જોઈને, હા, ગાંધીધામનો મિની લો ગાર્ડન છે, આ બધું જોઈને લેવાની ઈચ્છા થઈ જાય છે.
ये है हमारा ગાંધીધામ કા મિની લો ગાર્ડન. આવું કાનમાં પાછા લગાવવા વાળું હોય ને.
સો ગાઈસ, હવે અમે ઘરે જઈએ છીએ. શ્રદ્ધા દીદી, આવડી ધીમે કેમ હલાવશો?
હા, ધીમી લાગે છે ને, આપણા રસ્તા પ્રમાણે અહીંયા આટલી બરોબર હે સ્પીડ.
એવું? ગાઈસ, શ્રદ્ધા દીદી કે છે સ્પીડ બરાબર છે, વાંધો નહીં લ્યો. મન તો ફૂલ લાગે, સોરી ધીમી લાગે.
પેલા ડિસાઈડ કર લે તને લાગે શું છે.
સાચું નીકળી ગયું, સાચું નીકળી ગયું. ફૂલ જ લાગે, અવળી ફૂલ હલાવાય કે.
ચાલીસ.
ચલો ગાઈસ, તો હવે આપણે જઈએ ઘરે. આવજો શ્રદ્ધા મેડમ, Bye bye.
ટાટા.
એ ટાટા કર દે, ટાટા.
આમાં આમાં વિડીયો કોલિંગ કરે લેપટોપમાં.
બબુ,
લેપટોપ નહીં, આઈપેડ શું કહેવાય એને?
IPad iPad. મમ્મીજી વાત કરે છે સાહિલભાઈ થી. આ
કે કે બીજું કે શું કે બાકી બરાબર છે.
આ સો ગાઈસ, અત્યારે વાગે છે રાતના બાર અને મને લાગી ગઈ છે ભૂખ. ગાઈસ, તો અત્યારે હવે હું બનાવું છું ઉત્તપ્પા. આપણે તવી ગરમ કરવા મૂકી દઈશું. ગાઈસ, અત્યારે ખાલી કૂતરા જાગે છે, કેમ કે બહારથી અવાજ આવે છે મને. સો ગાઈસ, હવે આપણે ઉત્તપ્પા મૂકી દીધું છે તવી ઉપર. હવે થોડું ગરમ થઈ જાય પછી આપણે કરશું. ગાઈસ, મમ્મીએ ઉઠી ગયા, જો વાસણનો ને અવાજ થયો.
સુગંધ આવી.
અચ્છા, સુગંધ આવી ગઈ. મને એમ કે વાસણનો અવાજ આવ્યો એટલે ઉઠી ગયા.
વાહ.
કોઈ સુગંધ આવી.
અચ્છા, એવું છે. સો ગાઈસ, બહુ ભૂખ લગ ગઈ. મેગી ખાધી હતી, પછી જમવાનું જમીને અને પછી હવે બાર વાગે ભૂખ લાગી ગઈ છે.
બાર.
So guys, master chef Maitri આવી ગયા છે. જોજો હવે તમે, આને કહેવાય જાદુ. सबको नहीं आता गाइस, don't worry, tension मत लो, एक दिन आप भी ऐसा कर लोगे. તો ગાઈસ, આપણો નાસ્તો રેડી છે અને હવે આપણે નાસ્તો કરી લઈશું.